બનાસકાંઠામાં પણ રામનવમીની ઉજવણી થઈ રહી છે, ત્યારે પાલનપુર, ડીસા, ધાનેરા સહિત જિલ્લાભરમાં પણ રામનવમીની શોભાયાત્રા નીકળી છે. પાલનપુરના રામજી મંદિરથી દસ કિલોમીટર લાંબી શોભાયાત્રા નીકળી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે સંવેદનશીલ વિસ્તારોમાંથી પસાર થઈને પાલનપુર શહેરના મોટી બજાર, નાની બજાર, તીનપત્તી, ખોડા લીમડા, ગઠામણ ગેટ, અયોધ્યાનગર, ગુરુનાનક ચોક, કીર્તિસ્તંભ, railway station road, Delhi gate સહિતના વિસ્તારોમાં આ શોભાયાત્રા થકી ભગવાન શ્રીરામ નગરજનોને દર્શન આપી રહ્યા છે. જોકે શોભાયાત્રામાં રામ ભક્તોએ પોતાના અવનવા કરતબ પણ બતાવ્યા હતા. નીકળેલી રામનવમી શોભાયાત્રામાં પાલનપુરના ધારાસભ્ય સહિત નગરજનો પણ આ શોભાયાત્રામાં જોડાયા છે. ત્યારે રામજી મંદિર દ્વારા બુંદી અને ફરાળી કેવડાનો પ્રસાદ નગરજનોને અપાયો હતો. પાલનપુર અને રામજી મંદિરથી નીકળેલી આ રામલલ્લાની ભવ્ય શોભાયાત્રા શહેરના વિવિધ માર્ગો પર ફરી અને નિજ મંદિરે પરત ફરશે.
હા, એક રામનવમીના અનુસંધાનમાં સારી રીતે તહેવાર પૂરો થાય, શોભાયાત્રા પૂરી થાય તે માટે એકદમ કડક ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે. રૂટ ઉપર તેમજ ધાબા પોઈન્ટ ઉપર બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે. તેમજ એસઓજી ટીમ, એલસીબીની ટીમ પણ અમારી સાથે છે અને લગભગ પંદરેક અધિકારી, ડીવાયએસપી સહિત, આઈપીએસ અધિકારી સહિત તેમજ બીજા અન્ય લોકલ અધિકારી સહિત એકદમ ચાંપતો બંદોબસ્ત, body worn camera, drone camera સાથે ગેસ ગન, રાઇફલ સાથે પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે.
સમગ્ર વિશ્વના હિન્દુઓ જેનું નામ સાંભળી, જે ભગવાનનું નામ સાંભળી અને ખુશ થતા હોય, ગદગદ થતા હોય એવા અમારા આરાધ્ય દેવ ભગવાન શ્રી રામની આજે તેરમી શોભાયાત્રા પાલનપુર મુકામે નીકળી રહી છે. અને ભગવાન શ્રી રામનું મંદિર પાંચસો વર્ષે જે અહીંયા બન્યું હોય યુપીના અંદર, તો આજે અમને ગર્વ છે એ વાતનો. અને પાલનપુર શહેરના અંદર શોભાયાત્રા નીકળી, એમાં અમે સંગે સંગે ભાગ લીધો છે. અને પાલનપુર શહેરની તમામે તમામ જનતા આજે એક જ નાદ બોલી રહી છે, જય શ્રી રામ. એના સિવાય બીજી કોઈ વાત નહીં, વાત નહીં, વિવાદ નહીં, શ્રી રામ સિવાય વાત નહીં. જય શ્રી રામ.
जय जय श्री राम। आज मोटा राम जी मंदिर से शोभा यात्रा प्रस्थान करी। रामनवमी की शोभा यात्रा बहुत धूमधाम से प्रस्थान कर रही है। आज तेरहवीं शोभा यात्रा है। आज हमें पब्लिक को देख करके बहुत खुशी हुई। आज हमारे शोभा यात्रा में घोड़ा, बग्गी, ऊँट लारी, ट्रैक्टर बता है। मेन मेन खुशी की बात यह है कि पब्लिक आज मने जब भी मने आशा थी ये भी पब्लिक मने जो वो मड़ी। हमारे हिंदू धर्म का त्यौहार है। आ त्यौहार धूमधाम से मनाया जा रहा है और आगे भी ऐसा ही मनाया जाएगा। अपनी शोभा यात्रा परंपरागत रूट से होती हुई निजी मंदिर पधार से। जय जय श्री राम।
जय श्री राम। कैसी कैसी सुविधा है, कितनी बग्गियां हैं, कितनी बग्गी है, कितनी सुविधा है?
तीन बग्गियाँ, एक डीजे है, दो ऊँट लारी है, दो ट्रैक्टर है।